ધાનેરા તાલુકાના બાટીબ ગામ ખાતે આવેલા જાગેશ્વર મંદિરના મહંત શંકરપુરીજી મહારાજની પ્રથમ વર્ષગાંઠની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવી હતી. ધાનેરા તાલુકાના બાટીબ ગામ ખાતે ભક્તિની જ્યોત ઉજાગર કરનાર પૂજ્ય શંકરપુરીજી મહારાજ ગત વર્ષે દેવલોક પામ્યા હતા. બાટીબ ગામ સહિત ગુજરાત, રાજસ્થાન રાજ્યમાં પૂજ્ય શંકરપુરીજી મહારાજના અનેક શિષ્ય હયાત છે. જાગેશ્વર મંદિરમાં શિવના ભક્ત ગણાતા શંકરપુરીજી મહારાજની પ્રથમ વર્ષગાંઠને લઈ 2 દિવસથી ધાર્મિક ઉજવણી થઈ રહી છે. ગતરોજ બાટીબ ગામ ખાતે ભજન સંધ્યાનું આયોજન કરાયું હતું. બીજા દિવસે સંત સંમેલનમાં ગુજરાત, રાજસ્થાન સહિતના અનેક વિસ્તારોમાંથી મોટા પ્રમાણમાં સંતો મહંતોનું આગમન થયું હતું. સંતોના દર્શન માટે આજે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ભોજન પ્રસાદ સમયે મેઘરાજાની હાજરી પણ જોવા મળી હતી. સેવકોએ સાથે મળી વરસાદી માહોલમાં પણ ધાર્મિક પ્રસંગની ઉજવણી કરી હતી.
કાર્યક્રમમાં જબરદસ્ત બાપજીની પ્રથમ વર્ષ પૂર્ણની તિથિ હોવાથી આજે બહુ બહારથી સંતો, મંતો, ભાવિક ભક્તો પધારેલ છે અને વરસાદનું પણ વિરામ આપ્યો અને બહારથી મહેમાનો એટલા બધા લગભગ 4,000થી 5,000 પબ્લિક શાંતિથી જમાડી અને બાપજીની વર્ષગાંઠ સારી રીતે ઉજવાણી એવી અમારી બાપજીને પ્રાર્થના.
પવિત્ર જાગેશ્વર બાટીબ મઠના ગાદીપતિ વિષ્ણુપુરીજી મહારાજ છે. જોકે પૂજ્ય શંકરપુરીજી મહારાજને દેવ થયા બાદ જગ્યાના ગાદીપતિને લઈ વિવાદ સર્જાયો હતો, જેમાં બાટીબ ગ્રામજનો વચ્ચે મતભેદ ઊભા થતા આજે દેવતુલ્ય શંકરપુરીજી મહારાજની પ્રથમ પુણ્યતિથિ પર ભક્તોને સેવકોએ વાલેર જગ્યાના મહંત સુખદેવપુરીજી મહારાજને વિનંતી કરી છે કે આખું બાટીબ ગામ એક થઈ પવિત્ર શ્રાવણ માસમાં શિવની પૂજા કરો અને આપસી મતભેદ દૂર કરો અને બાટીબ જગ્યાની શોભા વધારો.
કેસર મહાદેવ કી જય, સનાતન ધર્મ કી જય, શંકરપુરીજી મહારાજ કી જય. આજે આપણી વચ્ચેથી એક અદ્ભુત એવા સંત શંકરપુરીજી મહારાજ જે કૈલાસ ગમન થયા, એમને આજે એક વર્ષ થયો. ખરેખર એમને ખોટ તો બોરાય એમ જ નથી, પણ છતાંય જગ્યાનું સંચાલક તો સારું ચાલે, બરોબર છે, પણ આજે એમને જે પુણ્યતિથિ હતી, એમનો જે એક ભાવ હતો અને પ્રથમ પુણ્યતિથિની અંદર એટલી પબ્લિક, આ જે સેવકો બધા જે આયા એ બદલ ખૂબ ખૂબ સેવકોને પણ આભાર છે. અને મેં અગાઉ સ્ટેજ ઉપર જાહેર તમામ બાટીબના રાજપૂત સમાજ, તમામ ધાનેરા તાલુકાના રાજપૂત સમાજ અને તમામ બનાસકાંઠા જિલ્લાના રાજપૂત સમાજ અને તમામ સેવકોને મેં એક નિવેદન કર્યું હોય જે જાહેર મંચ ઉપરથી માઇક દ્વારા કે આપણે પાટીપ જગ્યાનો જો સારો શોભાડવો હોય તો જે એક આ ગામનો થોડો મન દુખે એ એક મટી જાય. આખો ગામ શ્રાવણ મહિને અહીંયા આવતો થાય, શ્રાવણ મહિનાને હળે મળે અને અઢારે વરણ શિવની પૂજા કરે અને એક આ જે કંકા છે એ કંકાસ નીકળી જાય. એટલે મેં બે હાથ જોડે અને મહંત વિષ્ણુપુરીની પણ વિનંતી કરીએ, હાડીજી બાપજીને પણ વિનંતી કરીએ અને બીજા બધા સંતોને મેં વિનંતી કરીએ કે ગમે તેમ કરે અને એક આ ગામનું સમાધાન કરાવો. એવી જ રીતે અમે અને તમે બધા મળે અને એક આ ગામમાંથી આપણે જો કક્કા કાઢીએ તો આપણે બધું જગ્યા પણ સારી ફાવે, આપણે પણ સારા ફાવે, જગ્યાનું પણ સારું ચાલે, એવી મારી એક નર્મ વિનંતી.